સુરતમાં ખાડી દબાણનો મુદ્દો ફરી એકવાર ઉઠ્યો છે. ઉધના ધારાસભ્ય મનુ ફોગવાણી દ્વારા ખાડી દબાણની સંકલન સમિતિની બેઠકમાં રજૂઆત કરવામાં આવી. ધારાસભ્યનું કહેવું છે કે તેમના મત વિસ્તારમાં છ પોઈન્ટ પાંચ કિલોમીટરની ખાડી પસાર થાય છે. ખાડીનો માર્ગ પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાંથી પસાર થાય છે અને ત્યાંની ઇન્ડસ્ટ્રીયલ દબાણને કારણે ખાડીનો એક ભાગ પુરાણ થઈ ગયો છે. ખાડી પુરાણ થવાથી ચોમાસામાં રેસિડેન્સ વિસ્તારમાં મકાન અને રોડ પર પાણી ભરાઈ રહે છે. વધુમાં ધારાસભ્ય મનુ ફોગવાણીએ જણાવ્યું કે દિવાળી વખતે પણ પાણીના વહેણમાં અવરોધના કારણે દિવાલ ધરાશાયી થઈ ગઈ હતી, જે સ્થાનિક લોકો માટે ગંભીર જોખમ બન્યું છે. ત્યારે ધારાસભ્ય દ્વારા સંકલનમાં રજૂઆત કરવામાં આવી કે ખાડીનું દબાણ તાત્કાલિક દૂર કરવામાં આવે અને ખરેખર જે ખાડી છે તેટલો ભાગ શોધીને ડ્રેજિંગ કરવાની માંગ કરવામાં આવી. ત્યારે આ મામલે સુરત જિલ્લા કલેક્ટરે તાત્કાલિક તપાસના આદેશ આપ્યા છે. પાંડેસરા જીઆઈડીસી અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને તાત્કાલિક સર્વે કરવામાં કહેવામાં આવ્યું છે. સર્વેના આધારે ખાડીના દબાણ દૂર કરવા કલેક્ટર દ્વારા સૂચના આપવામાં આવશે. દર વખત ખાડી દબાણનો મુદ્દો તો ઉઠ્યો છે, પરંતુ તે સમસ્યા હજુ જેવી છે તેવી જ જોવા મળી રહી છે. ત્યારે જોવું રહ્યું કે આ ખાડી દબાણ સમસ્યાનો કોઈ હલ આવશે કે પછી તે હજુ સુધી જેમ છે તેમ યથાવત રહેશે.
જી સાહેબ, ખાડી મુદ્દે કઈ સંકલન બેઠકમાં રજૂઆત કરી છે, શું છે?
ગઈકાલે સંકલનની બેઠક હતી અને આ બેઠકની અંદર ખાડીના મુદ્દે મારે પ્રશ્નની રજૂઆત હતી. અમારે ઉધના વિધાનસભાની અંદર છ પોઈન્ટ બે કિલોમીટરની ખાડી છે લાંબી, અને એની અંદર સામે સામે બાજુએ એક બાજુ રેસિડેન્ટ છે અને એક બાજુએ ઇન્ડસ્ટ્રી આવેલી છે. તો ઇન્ડસ્ટ્રીની અંદર સચિન અરે પાંડેસરા જીઆઈડીસીનો ભાગ આવેલો છે અને એ ભાગ બાજુથી થોડા ઘણા દબાણો થાય છે એવી મેં હમણાં વાત સાંભળી હતી. મારા ત્યાંના મતદારોએ અમને વાત કરી હતી અને સામે જઈને જોયું બી હતું કે એક બાજુનું દબાણ થાય છે, દબાણ ઉપર મકાનો બને છે અને એના લીધે સામેની દિશામાં કે જ્યાં રેસિડેન્ટ છે એ બાજુ નીચો ભાગ હોવાથી પાણીનો પ્રવાહ ત્યાં વધતો હોય છે, જેથી ચોમાસામાં અને ચોમાસા પછી દિવાળીમાં આ વખતે જે વધારે વરસાદનો પ્રકોપ હતો એ દિવ એ વખતે એક સોસાયટી એને પ્લાન્ટ પાસ છે, એની કમ્પાઉન્ડ છે અને કમ્પાઉન્ડના પછી ત્રીસ ત્રીસ ફૂટે ખાડી આવેલી હતી. તો એ ખાડીનો એટલો ભાગ ત્યાંથી આ પાણીની સાથે સાથે એ ભાગ કપાઈ ગયો અને આની જે દિવાલ હતી એ દિવાલ પણ ત્યાં ધસી પડી અને રહીશો ત્યાં આગળ ખૂબ ચિંતામાં છે, ખૂબ નિંદ્રામાં છે. અને રહીશોની રજૂઆતના પગલે આ રજૂઆત કલેક્ટરશ્રીને કરવામાં આવી છે અને કલેક્ટરશ્રીએ જીઆઈડીસીના વિભાગને અને કોર્પોરેશનને બંનેને આદેશ આપ્યા છે કે આની પૂર્તતા કરો, આનો સર્વે કરો અને મૂળભૂત ખાડી ક્યાં છે એ જગ્યાએ ખાડીને ઓપન કરો અને એને ડ્રેજિંગ કરો.
મુકેશ ગુરવ, Divyang News, Surat.